Audio Jungle.
આજરોજ ભરૂચ ખાતે ગાર્ડન સિટી ગરબાના આયોજકો દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ વર્ષે આઈ આરાધના ટાઇટલ હેઠળ ગાર્ડન સિટી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેનું મુખ્ય આકર્ષણ “ઓલ્ડ વિલેજ” થીમ રહેશે. ગામડાનું સાદગીભર્યું કલ્ચર અને પરંપરાઓને ઉજાગર કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેથી યુવાનોમાં સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાય. આ વખતે ક્વિટ ડ્રગ્સ સેવ લાઈફ મુખ્ય સૂત્ર રાખવામાં આવ્યું છે. યુવાનોને ડ્રગ્સ જેવી ખરાબ ટેવોથી દૂર રાખવા માટે આ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાના પ્રયત્ન કરવામાં આવશે. ગરબા કાર્યક્રમ દરમિયાન સાઠથી વધુ કલાકારો જોડાશે. ખાસ કરીને મલ્હાર પંડ્યા, જે સારેગામાપાના ફાઇનાલિસ્ટ છે, તેમના સુરીલા સ્વરમાં ગરબાની રમઝટ જામશે. સાથે જ કણબી સિસ્ટરો પણ ધૂમ મચાવશે. આ ઉપરાંત તેઓ ખાસ ટેકનો ગરબાનું આયોજન રાખવામાં આવ્યું છે, જે ગુજરાતમાં પ્રથમ વખત યોજાઈ રહ્યું છે. આ વખતે ટિકિટ માટે સંપૂર્ણપણે ઓનલાઈન સિસ્ટમ રાખવામાં આવી છે. ક્યુઆર કોડ સ્કેન કરીને ટિકિટ મેળવી શકાશે. નેટવર્ક સમસ્યાથી બચવા માટે ફ્રી વાઈફાઈ સિસ્ટમ પણ ઉપલબ્ધ રહેશે. આયોજકો દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે કે ભરૂચ, અંકલેશ્વર, સુરતની જનતા પણ આ અનોખા ગરબા મહોત્સવનો લાભ લે. ખાસ વાત એ છે કે આ વર્ષે નવરાત્રી અગિયાર દિવસ સુધી ઉજવાશે, જેથી તમામ ગરબા પ્રેમીઓને વધારાનો આનંદ માણવાનો અવસર મળશે.
નમસ્કાર, જય માતાજી. દર વખતે બહુ સરસ આયોજન થાય છે અને આ વખતે પણ અમે કંઈક નવું જ, કંઈક અલગ, કંઈક નવો પ્રયાસ કર્યો છે લા કે જેની અંદર સૌપ્રથમ તો પહેલાં આપણું જે ગુજરાત જે ડ્રગ્સ બાજુ જે યુવા વર્ગ જઈ રહ્યો છે, એના માટે એક સંદેશો અમે પ્રયાસ કરી રહ્યા છે બહુ મોટા પાયે કે ક્વિટ ડ્રગ્સ સેવ લાઈફ. ડ્રગ્સને હટાવો, ડ્રગ્સને છોડો અને તમારું જીવનને બચાવો. એક આ મેઇન મેઇન ટાર્ગેટ અમારો આ છે. બીજું કે ગાર્ડન સિટીની અંદર જે આ વખતે એક મંચ ઉપર એક સાથે સાહીઠ આર્ટિસ્ટો પરફોર્મિંગ કરવાના છે, ખેલૈયાઓને ઝૂમવા માટે ફૂલ પ્રયાસ કરશે. એ સિવાય પાછળની બેકગ્રાઉન્ડની મંડપ સર્વિસની અંદર, ડેકોરેશનની અંદર ગામઠી થીમ તરીકે અમે પ્રયાસ કર્યો છે કે બેકગ્રાઉન્ડ જે ગામડે આપણે જે મકાનો હોય એ ટાઈપનું અમે તૈયાર કરી રહ્યા છે. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ છે અને ખાસ મોટું એ કે ખેલૈયાઓની સેફટી સેફટી માટે સિક્યુરિટી, બાઉન્સ બાઉન્સર અને સીસીટીવી કેમેરાથી સજ્જ આખું ગાર્ડન અમે તૈયાર કર્યું છે. ફાયર સેફટી પણ મજબૂત રાખી છે. આ બધા નાના નાના મોટા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને બધું તૈયારી ફૂલ જોશમાં અત્યારે ચાલી રહી છે. અમારો એન્ટ્રી પાસ આ વખતે બધું ઓનલાઈન બુકિંગ જ છે અને એકદમ નોર્મલ ચાર્જ છે. ચારસો રૂપિયાની એન્ટ્રી પાસ છે અને સિઝન પાસ છે એ બે હજાર રૂપિયાની એન્ટ્રી પાસ છે. એન્ટ્રીમાં એવી કોઈ છૂટછાટ નથી, પણ એમના ફેમિલી સાથે અને એમના ગ્રુપને હશે તો એ ગ્રુપનું બુકિંગ આખું અલગ છે, એની આખી એક વ્યવસ્થા અલગ છે. આપણે અહીંયા નજીકમાં જે પચાસ વર્ગ છે, એનો જે ગરીબ વર્ગ છે, અમુક નાના બા- બાળ આશ્રમો છે, આ બધા આશ્રમોના જેટલા સ્ટુડન્ટો છે કે જે એના સભ્યો છે, એ બધા માટે આપણે ફ્રી એન્ટ્રી રાખી છે બાળ આશ્રમો માટે. અને બીજું એ કે એકથી આઠ ધોરણ ભણતા વિદ્યાર્થીઓ, જે અમારી ગાર્ડન સિટીમાં જે સ્કૂલો છે, જે સ્ટુ- ત્યાંના સ્ટુડન્ટો છે, એમના સ્કૂલના I card ઉપર એ લોકોની પણ ફ્રી એન્ટ્રી છે એકથી આઠ ધોરણ સુધીના. એ અમારું પહેલાં અમારો અગાઉ જ્યાં અમને કોન્ટેક્ટ કરે અને એની કઈ રીતની સુવિધા છે, એની સ્કૂલની કઈ રીતની પેટર્ન છે, એ જોઈને અમે એમને ડિસ્કાઉન્ટ આપી શકીશું.